નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. NarolPolice સ્ટેશનમાં વિદ્યાર્થીઓ માટે જાગૃતિ કાર્યક્રમ યોજાયો. અમદાવાદના NarolPolice સ્ટેશન ખાતે નારોલ પોલીસ સ્ટેશનની સી ટીમ અને 7 કમ્યુનિટી રિસોર્સ સેન્ટરના સહયોગથી સરકારી સ્કૂલમાં અભ્યાસ કરતા સાયન્સના વિદ્યાર્થીઓ માટે વિશેષ જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત વિદ્યાર્થીઓને નારોલ પોલીસ સ્ટેશનની મુલાકાત લીધી હતી, જ્યાં તેમને પોલીસ સ્ટેશનની વિવિધ ઓફિસોમાં થતી કામગીરી અંગે વિગતવાર માહિતી આપવામાં આવી. વિદ્યાર્થીઓને પોલીસની દૈનિક કામગીરી કેવી રીતે ચાલે છે તેની પ્રેક્ટિકલ સમજ આપવામાં આવી હતી. પોલીસ દ્વારા બાળકોને મહત્વપૂર્ણ હેલ્પલાઇન નંબર અંગે માહિતગાર કરવામાં આવ્યા, જેમાં 181 મહિલા હેલ્પલાઇન, 112 ઇમરજન્સી સેવા, 1098 ChildHelpline, 1930 cyber fraud helpline સમાવેલ છે. કાર્યક્રમ દરમિયાન બાળકોને ખાસ રૂમમાં લઈ જઈને ગુડ ટચ અને બેડ ટચ વિષય પર મહત્વપૂર્ણ માર્ગદર્શન આપવામાં આવ્યું. સાથે જ શિક્ષણનું મહત્વ, ભવિષ્યમાં શું બનવું છે તે અંગે બાળકો સાથે સંવાદ સાધવામાં આવ્યો અને તેમના પ્રશ્નોના સંતોષકારક જવાબ આપવામાં આવ્યા. વિદ્યાર્થીઓને પોલીસ ભરતી માટે કેવી રીતે અરજી કરવી, શું ભણવું જરૂરી છે તેની પણ વિગતવાર માહિતી આપવામાં આવી. ઉપરાંત મોબાઈલનો ઉપયોગ જરૂરી હોય ત્યારે જ કરવા, ગેમ રમવામાં સમય ન બગાડવા, સ્વસ્થ ખોરાક લેવા, સ્વચ્છતા જાળવવા અને માતા પિતાને સન્માન આપવાના મૂલ્યો પર ભાર મૂકવામાં આવ્યો. આ સમગ્ર કાર્યક્રમ દરમિયાન બાળકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો અને પોલીસ પ્રત્યેનો ડર પણ નોંધપાત્ર રીતે ઓછો થયો. આ કાર્યક્રમમાં પીએસઆઈ શ્રી એસજી લેઉવા સાહેબના માર્ગદર્શન હેઠળ એએસઆઈ સંગીતા બ્રિજેશ પરમાર, ડબ્લ્યુપીસી તૃપ્તિબેન, ડબ્લ્યુપીસી ખુશ્બુબેન સહિત સી ટીમના તમામ સ્ટાફ હાજર રહ્યા હતા અને બાળકોને પૂરતું માર્ગદર્શન તથા સહકાર આપ્યો હતો. કાર્યક્રમ અંતે બાળકોને શીખવા સાથે ખૂબ આનંદ પણ આવ્યો અને આ પહેલને ખૂબ સરાહના મળી. Starindiatvnews, reporter Bipin Patthar, Ahmedabad.